સુરત જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો, ઓલપાડ સહિતના વિસ્તારમાં વરસાદ. સુરત જિલ્લામાં છેલ્લા બે દિવસથી સામાન્ય ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે આજે ફરી એક વખત ઓલપાડ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હોય તેમ સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત જિલ્લામાં વરસાદનું જોર ધીમું પડ્યું હતું, પરંતુ ફરી એક વખત બે દિવસથી વરસાદી માહોલ બન્યો હોય તેમ ધીમી ધારે તો વરસાદી ઝાપટા રૂપે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે શુક્રવારે પણ ઓલપાડ તાલુકા સહિત માંગરોળ, ઉમરપાડા, માંડવી, પલસાણા, બારડોલી સહિતના અન્ય વિસ્તારમાં ફરી એક વખત મેઘ મહેરબાન થયા હોય તેમ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જૂન મહિના બાદ હવે જુલાઈ મહિનાની શરૂઆતથી જ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સુરત ગ્રામ્યના તમામ તાલુકામાં વધતો ઓછો વરસાદ વરસી રહ્યો છે.